સાંસદોના રાજીનામા મુદ્દે રાજકારણ ગરમાયું કોંગ્રેસે પુતળા સાથે રેલી કાઢી આપ પક્ષે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું વિરોધ પ્રદર્શન ઉગ્ર બનતા અટકાયત કરી લોકસભામાં સાંસદોને એક સાથે સસ્પેન્ડ કરવાના મુદ્દે હવે રાજકારણ ગરમાયું છે આજે ભાજપ અને કોંગ્રેસ દ્વારા એકસો જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવાના મુદ્દે અલગ અલગ રીતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો ઉપરાષ્ટ્રપતિ જગદીશ ધનખડની મિમિક્રીનો મુદ્દો હવે વધુ ઉગ્ર બની રહ્યો છે રાજકીય રીતે પણ હવે આ મુદ્દો વધુ ચર્ચામાં આવી રહ્યો છે કોંગ્રેસના સાંસદોએ તેમની કરેલી મજાક અને રાહુલ ગાંધી દ્વારા મોબાઈલમાં પણ રેકોર્ડ કરવામાં આવી હતી આ બાબતને લઈને ભાજપ દ્વારા અને ખુદ ઉપરાષ્ટ્રપતિ દ્વારા પણ વખોડવામાં આવી હતી સંસદની સુરક્ષામાં થયેલી ચૂકના મુદ્દે પણ હોબાળો મચાવવામાં આવ્યો હતો ત્યારબાદ એકસો બેતાલીસ જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા જેને લઈને કોંગ્રેસ દ્વારા રિંગ રોડ ડોક્ટર સાહેબ આંબેડકરના પુતળા પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું જેમાં કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે આમ આદમી પાર્ટી દ્વારા આજે સાંસદોને સસ્પેન્ડ કરવાના મુદ્દે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને માગણી કરવામાં આવી હતી કે લોકશાહીના પ્રતિનિધિઓને

દિવસ જે ત્રણ ચાર જણા ઘુસી ગયા હતા અને સંસદ ની કોઈ સુરક્ષા નથી વડાપ્રધાન સહિત જે સંસદ સભ્યો છે એની કોઈ સુરક્ષા નથી એ બાબતે વિરોધ પક્ષો માત્ર જવાબ માંગે છે ગૃહમંત્રી આવીને જવાબ અમિત શાહ જવાબ આપે સંસદમાં સંસદ માં આવીને કહેવું પડે છે કે ભાજપના વડાપ્રધાન અને ભાજપના ના ગૃહમંત્રી નરેન્દ્રભાઈ અને અમિત શાહ બંને જણા આનો રૂલો બચાવ કરી રહ્યા છે ખરેખર વિરોધ પક્ષો લોકશાહીમાં જરૂરી છે બંધારણમાં ખરેખર જરૂરી છે પણ મને એવું લાગે છે કે વિરોધ પક્ષોને અવાજ દબાવી દેવા માટે આજે એકસો છેતાલીસ થી વધુ સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે લોકસભાના હોય કે રાજ્યસભાના હોય આ તમામને વિરોધ પક્ષોના આખો વિરોધ પક્ષ ને ખાલી કરી નાખ્યો છે સંસદમાંથી એમ કઈનું ખોટું નથી વિરોધ પક્ષ મુક્ત સંસદ એ નરેન્દ્ર મોદી અને અમિત શાહ ની જે કૃચેષષ્ટા છે એને મેં વખોડી કાઢીએ છીએ ઉપરાષ્ટ્રપતિ ને વિનિકરી કરી તૃણમૂલ કોંગ્રેસના એક સંસદ સભ્ય એ આખો ફોકસ એનો પણ લઈ જાય છે પણ સંસદની સલામતી નો શું એનો જવાબ આપવા માટે કોઈ સક્ષમ નથી વડાપ્રધાન પણ સક્ષમ નથી ગૃહમંત્રી અમિત શાહ પણ સક્ષમ નથી અને આ બાબતે લોકશાહીનું જે ચીન હેલન થઈ રહ્યું છે બંધારણનું જે ચિર હરણ થઈ રહ્યું છે એનો અમે વિરોધ કરવા આવ્યા છીએ કે બંધારણમાં લોકશાહી નો વિરોધ પક્ષ અધિકાર છે કે કયા કારણોસર આ સંસદમાં ખુશી આવ્યા સલામતી રક્ષકો શું કરતા હતા સલામતી પોલીસ શું કરતી હતી ત્યાંના જે સુરક્ષા દળો હતા તે શું કરતા હતા ભૂતકાળમાં પણ આ રીતે હુમલો થયો હતો સંસદમાં અને આ એક પુનરાવર્તન એવું થયું છે ત્યારે અમે આજે જે લોકશાહી નું કરવામાં ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યું છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને સાથે સાથે સ્પીકર ઓમ બિરલા અને ઉપરાષ્ટ્રપતિ જે રાજ્યસભાના અધ્યક્ષ છે ધનખડ તેઓ ભાજપની ભાષા વાપરી રહ્યા છે એની સામે પણ અમારો સખત વિરોધ છે અને આ વિરોધ દર્શાવવા માટે અમે અમારા સંસદભ્યોને સંસદમાં બેસવા દો વિરોધ પક્ષના સંસદ સભ્યોને સંસદના બેસવા દો એ માંગણી સાથે અમે અહીં આ વિરોધ કરવા અહીંયા આવ્યા છીએ